જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. દેવી પૂજકના દાદાએ જયંત પંડ્યાને ફોન કરીને કહ્યું કે મારે બોકડો ખાવો છે પણ તમારી બીક લાગે છે. ત્યારે જયંત પંડ્યાએ દાદાને કહ્યું, તમે તો વેપારી જેમ વાત કરો છો. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી સાહેબ.
જય માતાજી, જય માતાજી, બોલો બોલો.
જય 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 પંડ્યા સાહેબ બોલો છો ને?
બોલો બોલો બોલું છું બોલું છું.
એ કિશોરભાઈ ફાવડિયા બોલું છું.
હા
દેવીપુજક.
બોલો ને કિશોરભાઈ, મારો ભાઈ.
હવે એટલે હવે તો અમે તો આ મારે શાક ખાવું હોય તો એ મચ્છી મુરગી ખાવ છું.
હા.
એ હવે એ મને બીક લાગવા મળી છે કે આ પૂછવું કે મંજૂરી લેવી છે.
કિશોરભાઈ, એ કિશોર કિશોરભાઈ, તમને કહું, તમારે કઈ મંજૂરી લેવાની જરૂર નથી.
હા એ હા. હમ. હા.
તમે પોતે જ વાતચીતમાં હોશિયાર લાગો છો.
ના ના સાહેબ, હું તો સાવ અભણ છું સાહેબ.
તમારી બોલી ચાલી.
નહીં, હા શું સાહેબ?
હે?
ના સાહેબ, હું સાહેબ પાંચ ચોપડી નથી ભણતો.
પાંચ.
પણ આ મારે પહેલેથી જ દબ પડી ગયેલી છે. હું જન્મો ને ત્યાં ખાવા શીખો ને તારે જ મારી કટકી આપીને તે એનું મને તાપ દાઢે લાગી ગયું, એટલે આ દાઢે લાગી ગયું, ટેવ પડી ગઈ.
હા હા.
એના કારણે આ બધું હવે મચ્છી મુરગી લેવી હોય ને તો હું વિચાર કરું કે આ શાક ઘેરે બનતું છે, કંઈક રેડ ન પડી જાય.
હવે તમે
<laughs> હે,
જુવાન, કેવડી ઉંમર છે તમારી?
મારી તો પિસ્તાલીસ આજુબાજુ છે.
અચ્છા, હા, તો તમે તમારી રીતે તમે ખાવ પીઓ.
એટલે હું પાછો મુરગી લાવું તો એને કાપવી તો પડે ને.
હા.
એટલે બોકડો લાવ્યો તો બોકડો ખાવાનું મન થયું તો એ જે લેવા જાય એ કાપે છે ખાટકી.
હા. કોણ?
આ જે ખાટકી આવે છે ને, શાક લેવા જઈએ ને, એને અમે શાક કહીએ, તમે એને બકાલા કહો. અમે એને મુરગીને એને બકરાને એને શાક કહ્યું.
હમ.
હવે તો એ કાપે છે ને એ કાપે છે. એટલે મેં કીધું
તમને ટૂંકી વાત કરી દઉં.
એટલે એટલે તો
નહીં, તમને ટૂંકી વાત કરી દઉં છું, એટલે તમે તમને કઈ ઓલી ગેરસમજ ન થાય એટલા માટે.
હમ. હમ એ તો મને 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 ખબર છે, તમારું કામ ખબર, બધી જ તમારી ખબર છે.
અને હું મને કોઈ રોકનાર પેદા નથી.
હા હા, એ તો મને ખબર છે. તમે તો સાહેબ કેવો ભલામણ અધિકારી કેવો, અમારે જેવાનું કામ છે કઈ રોકવાના? એ રોકવાનું તમે ક્યાં કહો છો? અમારે ઘણા ભુવાઈ બંધ થઈ ગયા.
નહીં, હું એમ નથી કહેતો, એમ નથી કહેતો.
હા.
હવે તમે છે ને, અમને કોઈ વ્યક્તિ તમારા સમાજના જાગૃત હોય ને કે અમને આ ગમતું નથી,
હા, એ લોકો એમ કહે છે.
એ મેં છાપામાં દીધું છે, એમ જ દીધું છે છાપામાં.
હું તો કઈ સાહેબ વાંચતો નથી, વિડીયો જોયું, આ તો મોબાઈલ આવડે, આવું વાપરતા આવડી ગયો ને.
નહીં, એટલે એને શું કીધું કે ભાઈ અમારા આવ્યા છે ને એને રોગ મટી ગયો છે.
હમ. એટલે રોગ બોગ માટે એ તો બધું ખોટું છે. એ તો મારી માનતા માને ને, જેને બેન માથું દુખે છે, દીકો કિશોરભાઈ ખાવડીને એક ફેરી શ્રીફળ ઉતરે તો એ માથું ઉતરી જાય સાહેબ.
એટલે માનતાથી એને શું કીધું, માનતા શબ્દ માનતા એ
સાંભળો.
ચાલો
કરો. પછી કોઈ ટીવીમાં બોલે છે કે મને પગ દુખતો હતો,
હા હા, એ તો એની વાતો બાવાની ને એની વાતો ખોટી છે સાહેબ. મારે ખાવા માટે તમે ના પાડો છો.
તમને કોઈ કોઈ રોકી જ ન શકે
હમ, તો પછી મારો બોકડો ખાવો હોય તો એને કાપવો તો પડે ને.
કોઈ તો એ કરો ને.
હમ. તો એ તો વાત છે, એ તો મારી મારી વાત સાંભળો સાહેબ તમે. હું બોકડો કાપું અને તમારો કોકનો કોક ફોન આવ્યો, બોકડો કિશોરભાઈ બોકડો કાપે અને તમે આવશો ને તો મને કહેજો.
નહીં આવું, નહીં આવું.
તો પછી બાકડો બોકડો મારે ક્યારેક બોકડો તો તમે <laughs> તમારા વિડીયો નીકળે ને.
ના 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 કિશોરભાઈ, નાનો ભાઈ છો કે વાત તો એટલી સરસ કરો છો, વેપારી ટાઈપ વાત કરો છો.
હમ. ના ના.
કેવી વાત કરો છો? વેપારી ટાઈપ વાત કરો છો કિશોરભાઈ,
<laughs>
વેપારી ટાઈપ વાત કરો છો.
હા, તમે સારું મને કોક વખાણ કરે ને બહુ વાર લાગ્યું.
ના ના, વાતે તમને વાતની વાતની ઢબે તમારી સારી છે. ક્યાંય તમે આમાં વ્યક્તિ છો, સારા વ્યક્તિ છો, સમજુ છો.
હમ. ના ના, એવું તો કરાતું જ નથી ને, કોઈથી નથી કરાતું એવું તો મારાથી ના કરાઈ શકે ને.
માત્ર ને માત્ર મેં તમારા સમાજને શું કીધું છે, એકને નહીં, નગરવાળાને બધાને, તમે એકવાર તમે જેટલો સમાજ છો તમે સહયું ભેગી કરો. આવું મેં એક જણાને નથી કીધું, સાવરકુંડલા વાળાને
હમ. તમારે પેલા એક અનપઢ ગવાર એમાં હું આવી જાઉં છું એવા તોય અમારો સમાજ ભેગી થાય એમ નથી, નકર અમારી હાલત એવી હોય નહીં ભાઈ.
કહું છું
અમારી અમારી હાલત આવી ના હોય. અમારું સમાજ હમ.
તમને કિશોરભાઈ, એટલે તમને મારે અહીંયા માણસો બેઠા છે.
આમ અમારું સમાજ અને હાવ અમુક નાનો માણસ છે.
હું તમને શું કહું છું, મેં બધાને કીધું, તમે પૂછો સાવરકુંડલા, જામજોધપુર વાળો, પછી બોટાદ વાળો, બધાને શું કીધું, તમે સમાજ એકવાર ખાલી સહયું ભેગી કરો, સહયું ખાલી શબ્દ યાદ રાખો, પછી કામ મારું છે.
હમ હમ. હમ હમ.
મેં કીધું હું તમને સહકાર ન દઉં, તમારે મને કહેવાનું, હું તમને સંસદની અંદર કેમ રજૂઆત કરાય એ હું કરી દઈશ કીધું, પણ તમે ઓછામાં ઓછી આટલી સહયું.
ના ના, એ તો કાંઈ નહીં થાય. એક મિનિટ મારી વાત સાંભળો, તમારે બે જ મિનિટનો ટાઈમ આપો. હું એમ કહેવા માગું છું કે જે આ અંધશ્રદ્ધાની વાત અલગ છે, પણ મને બોકડાનું ખાવાનું મન છે, કાપીને ખાઈ શકું એ હું તમને કહેવા માગું છું.
તરત ખાઈ શકશો?
હા, તો બરોબર. પર આ જે મારે કહેવાનું હતું ને એ તો આ જ હતું. હા હા, આ તો આજ આ સાહેબ હાસુ નકર.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.